બાળકોના ભરણપોષણ સાથે જોડાયેલા એક કેસમાં ઝારખંડ હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ઝારખંડ હાઈકોર્ટે ચુકાદો આપતા કહ્યું કે પત્ની ભલે નોકરી કરતી હોય તો પણ બાળકોના ભરણપોષણની જવાબદારી પતિની પણ છે. ઝારખંડની નિભાસી નામની મહિલાએ હજારીબાગની ફેમિલી કોર્ટમાં તેના પતિ વિરુદ્ધ દહેજ ઉત્પીડન સામે ફરિયાદ નોંધાવી છે, પરંતુ તેના પતિની હાલમાં ઇન્કમ ચાલુ હોવા છતાં તે બાળકોના ભરણપોષણમાં બેદરકારી દાખવી રહ્યો છે. ત્યારે કોર્ટે મહિલાના પતિ રઘુવીરસિંહને તેમના બે બાળકોના ભરણપોષણ માટે દર મહિને પાંચ હજાર રૂપિયા ચૂકવવાનો આદેશ આપ્યો હતો. રઘુવીરસિંહે ફેમિલી કોર્ટના આદેશ સામે ઝારખંડ હાઈકોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરી હતી. તેણે કહ્યું કે જ્યારે તેની પત્નીને ભરણપોષણની અરજી દાખલ કરી ત્યારે તે બેરોજગાર હતો અને પત્ની કામ કરતી હતી. જો કે બંને પક્ષો દ્વારા રજૂ કરાયેલા પુરાવાના આધારે કોર્ટને જાણવા મળ્યું કે રઘુવીરસિંહ અગાઉ બેંકમાં લોન મેનેજર હતા અને હાલમાં એનજીઓમાં કામ કરે છે. હાઈકોર્ટના જસ્ટિસ સુભાષ ચંદે પોતાના આદેશમાં કહ્યું હતું કે જ્યાં સુધી ભરણપોષણની અરજીમાં અરજદારની પત્નીની આવકનો સંબંધ છે તો તેને દર મહિને બારથી ચૌદ હજાર રૂપિયા મળી રહ્યા છે અને તે પોતાનું અને તેના બે સગીરનું બાળકોનું ભરણપોષણ કરી રહી છે અને હજુ પણ કામ કરે છે. જો પત્ની નિભાસીના પગારને ધ્યાનમાં લેવામાં આવે તો બંને બાળકોના ભરણપોષણની જવાબદારી તેના પિતા રઘુવીરસિંહની પણ છે. Bureau report, G S T V.